નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે જાણવાના છે કે 20મો હપ્તો મિત્રો ક્યારે આવશે, કોને કોને મળશે, 3000 રૂપિયા કોને મળશે અને 4000 રૂપિયા કોને મળશે. આ તમામ માહિતી આપણે મિત્રો આજના આ વિડીયોની અંદર મિત્રો જોવાના છે. સૌથી પહેલાં તો આપણે તારીખની વાત કરીએ તો 5થી ને 10 તારીખની આસપાસ આપણને હપ્તો આપણા ખાતાની અંદર જોવા મળી શકે છે. પરંતુ અહીંયા કાંક નવી શરતો આ વખતે મિત્રો લાગુ થઈ ગઈ છે. શરત શું છે? તો તમે જાઓ પહેલાં તો વેબસાઇટની અંદર બેનિફિશિયરી લિસ્ટની અંદર. ખાસ વાત ધ્યાન અહીંયા તમે જોશો તો અહીંયા હર મિનિટે આ લિસ્ટ જે છે, જે લોકોને હપ્તો મળવાનો છે એની એક લિસ્ટ છે મિત્રો. આ લિસ્ટ હર મિનિટે અપડેટ થાય છે. હર મિનિટે આ મિત્રો અપડેટ લિસ્ટ થાય એનો મતલબ એ હોય કે હર મિનિટે કોક ખેડૂત એવા છે કે જે આ લિસ્ટમાંથી નીકળી જાય છે, કોક ખેડૂત મિત્રો એવા છે જે આ લિસ્ટમાં મિત્રો ઉમેરી દેવામાં આવે છે. હવે આમાં તમારું નામ છે કે નહીં કેવી રીતના ચેક કરવું? તો સૌથી પહેલાં તમારે સ્ટેટ ઉપર જવાનું છે. ત્યાં તમારે ગુજરાતથી જ હશો તમે, ગુજરાત સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને વિલેજ તમારે સિલેક્ટ કરી દેવાનું છે. તો તમારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર જો તમારું મિત્રો નામ હોય તો તમને આ હપ્તો મળશે. પરંતુ કદાચ ભગવાન ના કરે એવું થાય કે હપ્તો 5 તારીખે આવે ને 4 તારીખે આમાંથી તમારું નામ નીકળી જાય તો તમને મિત્રો હપ્તો ના મળે. કેમ કે હપ્તો કોને કોને મળશે એ આ લિસ્ટથીને જ મિત્રો નક્કી થતું હોય છે. હવે વાત કરીએ કે આપણે 3000 કોને મળશે અને 4000 કોને મળશે, તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના હોય તો ત્યાંની સરકાર ત્યાં લોકોને 3000 રૂપિયાનો હપ્તો આપે છે. ગુજરાતમાં પણ શું આ હપ્તો 3000નો થવો જોઈએ કે ના થવો જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ 4000 કોને મળશે, તો જો તમે મધ્યપ્રદેશના હોય અથવા તમને 19મો હપ્તો ના મળેલો હોય તો તે લોકોને 4000 રૂપિયાનો આ હપ્તો જે છે મિત્રો એ મળશે. એટલે કે 19મો હપ્તો તમને ના મળેલો હોય તો 19મો હપ્તો અને 20મો હપ્તો સાથે મળશે, એટલે કે તમને 4000 રૂપિયા આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.